Surat જિલ્લાના માંગરોળ તાલુકાના kosamba માં એક યુવક પર છરી વડે હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો અને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઘટનામાં જે આરોપી છે તેના મામા ભંગારની દુકાન ધરાવે છે ને આ જે પીડિત છે તેવું કહી રહ્યો હતો કે ભંગારની દુકાન પરથી પૈસા લેવાના છે ને એ બાબતને લઈને આ આરોપી છે તે ઉશ્કેરાઈ જાય છે ને તું મારા મામા પાસેથી ભંગારની દુકાનના પૈસા લેશે તે પ્રકારની વાત કરીને એકાએક બંને વચ્ચે વિવાદ થાય છે, મામલો ઉગ્ર બને છે અને આ મામલે ચપ્પુના ઘા ઝીંકી દેવામાં આવે છે અને આ ઘટનામાં હાલ યુવકને ગંભીર ઇજાઓ પહોંચી છે, તે સારવાર હેઠળ છે. ત્યારે સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Surat ગ્રામ્યના kosamba માં એક હત્યાનો પ્રયાસનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે મીનુ જુમ્મા ખાન નામના જે વ્યક્તિ છે તે પોતાના મિત્ર શોએબ મોતલા નામના વ્યક્તિ સાથે પોતાની હ્યુન્ડાઈ કારમાં જઈ રહ્યા હતા. આ દરમિયાન આજે છરી વડે હુમલો કરનાર આરોપી છે યામીન ઉર્ફે દિલ્હીવાળા યાસીન શેખ, તે સૌપ્રથમ શોએબ મોતેલાને તેમને ગાડી ચલાવી રહ્યા હતા, તેમને અટકાવે છે અને કહે છે કે મને પણ તમે લોકો kosamba બાજુ જતા હો તો મને બેસાડી લો, તેમ કરીને બેસાડી લેવામાં આવે છે. ત્યારબાદ ગાડી આગળ ચાલતી હોય છે ને આટલામાં જે આ ઘટનામાં ભોગ બનનાર ઈજાગ્રસ્ત છે, જેમનું નામ છે મીનુ જુમ્મા ખાન યુપીવાળા, તેઓ કહે છે કે એક ભંગારની દુકાન આગળ આવશે ને ત્યાંથી મને આ હમીદ ભંગારની દુકાનવાળા પાસેથી પૈસા લેવાના છે. આ બાબત સાંભળીને આ કારની અંદર બેઠેલો જે આરોપી છે યામીન ઉર્ફે દિલ્હીવાળો, તે કહે છે કે હામિદ ભંગારવાળો એ મારો મામો છે ને એ કોઈના પૈસા બાકી રાખતા જ નથી, તું આવી રીતે મારા મામા પાસેથી કઈ રીતે પૈસા માંગી શકે છે? તેના કારણે આજે ફરિયાદીના સાથે રહેલા ભોગ બનનાર વ્યક્તિ છે અને જે આરોપી છે તેમના વચ્ચે બોલાચાલી થાય છે, કારમાં જ માથાકૂટ થવા લાગે છે અને જોત જોતામાં મામલો ઉગ્ર બને છે. એટલું જ નહીં, પછી કાર અટકાવવામાં આવે છે, ત્યારબાદ એક સાઈડ ઉપર આ બંને શખ્સો છે તે મારામારી ઉપર ઉતરી આવે છે ને આ ઘટનામાં આરોપી યામીન ઉર્ફે દિલ્હીવાળો છે તેની પાસે રહેલી જે છરી હોય છે તે છરી વડે મીનુ જુમ્મા ખાન ઉપર તે જીવલેણ હુમલો કરે છે અને આ ઘટનામાં મીનુ જુમ્મા ખાનને ગંભીર ઇજાઓ પહોંચે છે. આ મામલે kosamba પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસના ગુના અંતર્ગત આરોપી યામીન ઉર્ફે દિલ્હીવાળા સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે ને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અગાઉ પણ તેની સામે અલગ અલગ પ્રકારના ગુનાઓ નોંધાયા છે. ત્યારે આ મામલે ભોગ બનનાર જે યુવક છે તે શું કહી રહ્યો છે તે સાંભળી લો.
भंगार है ना, अमित भंगार, हमीद भंगार और उसका भाई है।
किसका भाई है? हमीद भंगार का भाई है। हाँ, उस किसके कहने से मारा यामीन ने?
उसने अपने भाई के कहने से मारा होगा मेरे में।
अच्छा, हमीद के कहने से मारा।
हाँ, वो पहली बार मेरे को देखा और देखते ही वहाँ मैं गया था पुलिस स्टेशन में, वहाँ से मैं निकला तो उसने सीधा मेरे में तीन जगह चाकू मार दिए अपने भाई के कहने से।
किसके कहने से मारा? कौन है उसका भाई?
यही भंगार वाला जो है, और मैं इसके पास हमीद।
क्या नाम है भंगार वाले का? हमीद नाम है। हमीद के साथ मलिक।
हाँ, मैं मतलब पैसे लेने गया, वो नहीं मिले, उसकी औरत मिली थी मेरे को।
हाँ। हाँ।
उसकी औरत उल्टा सीधा बोली मेरे को, जा पुलिस स्टेशन में जा, क्या सबूत है, क्या प्रूफ है। वहाँ चार पांच थप्पड़ भी मेरे में मारे।
बराबर। फिर क्या हुआ? यामीन ने क्या करा फिर?
तो हाँ, तो बोला वो मेरा भाई है भोसड़ी के, तू पैसे लेगा, क्या सबूत है, क्या प्रूफ है यामीन।
हमीद की साइड ले लिया। कौन कौन उसका भाई है? यामीन ने बोला। हाँ।
हाँ, बोला वो मेरा भाई है भोसड़ी के, तेरे को पता नहीं है।
कौन उसका भाई का नाम क्या?
ये सही।
उसका नाम का भाई, उसके भाई का नाम क्या है?
इसके भाई का नाम यामीन, हमीद और यामीन, मतलब हमीद हैगा।
हमीद। हमीद। हाँ।
तो हमीद की बहू तो मेरे को उल्टा सीधा बोली, वहाँ भी ये पहले और मारे मतलब, फिर रुका मैं पैसों के लिए, फिर ये चाकू फाकू मार दिए भाई साहब।
किसके कहने से चाकू मारा तेरे को? जोर से बोल।
ये ये हमीद के कहने से इसने मारा था यामीन ने चाकू, ये भंगार वाला।
हमीद कौन? ठीक है। कहाँ पर उसकी दुकान है भंगार की?
ये एक तो ये है ना kosamba, kosamba में ये पुलिस स्टेशन के पास में है वहीं।
हाँ। ठीक है, ओके।
આપે સાંભળ્યા હતા ભોગ બનનાર યુવકનું જે નિવેદન સામે આવ્યું છે. આ ઘટનામાં ભંગારના પૈસા લેવાની બાબતે આજે હમીદ ભંગારવાળો શખ્સ છે તેનો આ જે ભાણિયો છે તેના દ્વારા હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જે મામલાના સંદર્ભમાં પોલીસ દ્વારા દિશાઓમાં પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ ઘટનામાં હમીદ ભંગારવાળાનો કોઈ વાંક છે કે એનો કોઈ રોલ છે કે કેમ, એ તમામ દિશામાં પોલીસ હવે તપાસ કરી રહી છે. પરંતુ જે kosambaમાં હત્યાનો પ્રયાસનો બનાવ સામે આવ્યો છે તેના કારણે પોલીસે હવે કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.